ભરૂચ જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી દ્વારા જિલ્લાની વિવિધ શાળાઓમાં ફાયર એનઓસી અંગે તપાસ કરવામાં આવી. શિક્ષણ વિભાગની સૂચનાના આધારે ભરૂચ જિલ્લા શિક્ષણાધિકારી અને ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા અલગ અલગ ટીમો બનાવી અને ભરૂચ જિલ્લાની તમામ સરકારી, ગ્રાન્ટ ઇન એડ અને સ્વનિર્ભર શાળાઓની સઘન ચકાસણી કરવામાં આવી હતી, જેમાં કુલ તેરસો ત્રાણું શાળાઓની ચકાસણી દરમિયાન એકસો એકાવન શાળાઓ ફાયર એનઓસી ધરાવે છે અને ચૌદ શાળાઓ ફાયર એનઓસી ધરાવતી નથી. જે શાળાઓના બિલ્ડિંગ નવ મીટરથી ઓછી ઊંચાઈવાળા હોય છે તે શાળાઓએ શાળામાં ફાયર સેફ્ટીના બધા જ સાધનો ઉપલબ્ધ છે અને કાર્યરત હાલતમાં છે તે પ્રકારનું સેલ્ફ ડિક્લેરેશન આપવાનું હોય છે. ભરૂચ જિલ્લાની એક હજાર બોતેર શાળાઓએ આ આ પ્રકારનું સેલ્ફ ડિક્લેરેશન આપ્યું છે, જ્યારે એકસો છત્રીસ શાળાઓએ સેલ્ફ ડિક્લેરેશન આપ્યું નથી. જે શાળાઓમાં ફાયર એનઓસી નથી કે જે શાળાઓએ સેલ્ફ ડિક્લેરેશન આપ્યું નથી તે શાળાઓને સૂચના આપી અને સત્વરે ફાયર એનઓસી અંગે કાર્યવાહી કરવા અને ઓફિસમાં સેલ્ફ ડિક્લેરેશન રજૂ કરવા માટે કડક સૂચના આપી દેવામાં આવી છે. Reporting by Ketan Mehta, Bharuch.
Pipe change કરે ને લાવો. પાઇપ ચેન્જ કરે એટલે હમણાં છે ને વચમાં અમે ચેક કરાવ્યું ના, પાણી તો ફૂલ જ છે. વચમાં ચેક કરાવવાનું આપણે.